નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છનું વિષય ગુજરાતીનું પ્રકરણ એક પર્વત તારાના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન નંબર એક, ઉદાહરણ મુજબના શબ્દો કાવ્યમાંથી શોધીને લખો. ઉદાહરણ છે સૂર તો દૂર. તો એ તમે શબ્દ લઈશું વાત તો રળિયાત, તમરા તો ભમરા, નાદ તો સોગાદ અને વહે તો કહે. હવે ઉપરના જે આ બીજા શબ્દો બનાવી કે શોધીને લખો. તો આપણે લખીશું રમે, ભમે, રમે, જમે. બોલવું તો ચાલવું ને હરવું તો ફરવું. પ્રશ્ન બે જોઈશું. શબ્દ અને તેનો તેના અર્થ વાંચો. અર્થના આધારે વિકલ્પમાં આપેલા વાક્યોમાંથી જે જે વાક્યો સાચા હોય તેની આગળ સાચાની નિશાની કરો. શબ્દ છે ખંભો, તો એનો અર્થ કે ખભો. તો મયુર મારા ખભા જેટલો ઊંચો છે, એ સાચું વાક્ય છે. બીજું વાક્ય, ઋત્વીએ એના ખભા પર વજનદાર થેલો મૂક્યો, એ વાક્ય પણ સાચું છે. ત્રીજું વાક્ય, રેલવે સ્ટેશન પર કુલી એમના મજબૂત ખભા પર સરળતાથી સામાન ઉપાડે છે. તો આ ત્રણેય વાક્યોના અર્થ સાચા છે, બરાબર? તો ત્યાં સાચા નિશાની કરેલ છે આપણે. એવી રીતે બીજો શબ્દ છે રળિયાત, એટલે ખુશી, પ્રસન્ન. તો સાચું વાક્ય છે કે પ્રવાસમાં જવાનું થતાં કશિશ પ્રસન્ન થઈ ગઈ, ખુશ થઈ ગઈ, રળિયાત થઈ ગઈ. બે વાક્ય છે તે સાચા નથી, બરાબર? કે મેળામાં પોતાનો મિત્ર ન મળતા જયદેવ ખુશ થઈ ગયો, એ અર્થબંધ નથી. બીજું વાક્ય, આરતીનું હૃદય જે એટલું પ્રસન્ન કે એ હંમેશા ચૂપ જ રહે, આ પણ અર્થબંધ વાક્ય નથી. ત્રીજો શબ્દ છે તારણહાર, તો મુશ્કેલીમાંથી બહાર લાવનાર, તારે તે ઉદ્ધારક. તો આદિત્ય કરકસર કરીને ઘરને મુશ્કેલીમાંથી બહાર કાઢતો, એટલે કે તારણહાર, વાક્ય સાચું છે. બીજું વાક્ય, કબૂતરે તણાતી કીડીને બચાવી, તો આ પણ અર્થબંધ વાક્ય છે, તો આ પણ સાચું વાક્ય છે. ત્રીજું, સુકાતા વૃક્ષને નિયમિત પાણી પાઈ તન્વીએ વૃક્ષને બચાવ્યું, તો આ પણ અર્થબંધ વાક્ય છે, બરાબર? તો આ ત્રણેય વાક્યો સાચા છે અર્થની દ્રષ્ટિએ. આગળ જોઈશું. ચોથો શબ્દ છે રાડ. રાડ એટલે ચીસ, બૂમ. તો પોતાનો ખોવાયેલો કંપાસ મળી જતા ભાગ્યશ્રીએ બૂમ પાડી, તો અર્થબંધ નથી. બીજું વાક્ય, સિંહની ગર્જના સાંભળી શિવાનીથી ચીસ નંખાઈ ગઈ, તો આ અર્થબંધ વાક્ય છે, સાચા નિશાન કરેલું છે. ત્રીજું વાક્ય, ઉત્તરાયણના દિવસે લપેટ લપેટની બૂમો સંભળાય છે, તો વાક્ય પણ અર્થબંધ છે, બરાબર? આગળ જોઈશું. પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યને આધારે મને ઓળખો અને ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ છે કે હે ઈશ્વર, હું તારા પહોળા ખંભા છું. તો કોણ? તો પર્વત. પર્વતને પહોળા ખંભા કયા છે ઈશ્વરના. બીજું પહેલો શબ્દ છે, સોરી, પહેલું વાક્ય છે કે હે ઈશ્વર, હું તારી આંખ છું. તો સરોવરને આંખ કહીએ છીએ, બરાબર. બીજું, હે ઈશ્વર, હું તારું વિશાળ હૃદય છું. તો દરિયો. ત્રણ, હે ઈશ્વર, હું તારી છું. તો વૃક્ષો. ચાર, હે ઈશ્વર, હું મારા રંગોમાં પ્રસન્નતાથી રમી રહ્યો છું. તો મેઘધનુષ. પાંચ, હે ઈશ્વર, હું તારો તારણહાર છું, તું મારો તારણહાર છે. તો તરણાનો. છ, હે ઈશ્વર, તે મને રંગ સુગંધરૂપી ભેટ આપી છે. તો ફૂલ. આગળ જોઈએ પ્રશ્ન ચાર, આપેલા શબ્દને લગતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખો. તો સરોવર. તો પર્વત તારા પહોળા ખંભા, સરોવર તારી આંખ. બીજો શબ્દ છે ઝાડ. તો દરિયા તારું દિલ વિશાળ, વૃક્ષો તારી વાત. ત્રીજો શબ્દ પુષ્પ. તો ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. ચોથો શબ્દ છે મયુર. તો રાડ ત્રાડ ને લાડની સાથે મોર પીંછનો સૂર. પાંચમો શબ્દ છે કિનારો. તો કઈ પંક્તિ છે કે અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબના શબ્દોનો ઉપયોગ કરી પંક્તિ અથવા વાક્ય બનાવીને લખો. ઉદાહરણ છે નજીક તો દૂર. તો વાક્ય બનાવ્યું છે કે સંતા કુકડી રમતો રમતો રહે નજીકને દૂર. એ શબ્દ છે પહોળું, તો એનો વિરોધી થાય સાંકડું. પંક્તિ કે વાક્ય બનાવ્યું કે ગામડામાં જવાનો ગાડા માર્ગ સોકડો અને સડક માર્ગ પહોળો હતો. આગળ જોઈએ બીજો શબ્દ છે લાંબુ, તો એનો વિરોધી ટૂંકું. વાક્ય, નેતાજીએ લાંબુ નહીં પણ ટૂંકું પ્રવચન કર્યું. ત્રીજો શબ્દ છે ખુશી, તો એનો વિરોધી દુઃખ. પંક્તિ કે વાક્ય, તો વાક્ય છે કે દીકરાના અકસ્માતના સમાચાર સાંભળી માની ખુશી દુઃખમાં ફેરવાઈ ગઈ. ચોથો શબ્દ છે સુગંધ, તો સુગંધ વિરોધી દુર્ગંધ. તો વાક્ય પ્રયોગ કે ઘરની આગળ ફૂલોની સુગંધ જ્યારે પાછળ ગટરની દુર્ગંધ આવે છે. પાંચમો શબ્દ છે અજવાળું, તો એનો વિરોધી અંધારું. વાક્ય પ્રયોગ, શબરી અંધારે અજવાળે શોધે રામને. પંક્તિ છે કે શબરી અંધારે અજવાળે શોધે રામને. આગળ જોઈએ પ્રશ્ન છ, કાવ્યને આધારે વાક્ય સાચું હોય તો હા અને ખોટું હોય તો ના લખો. પ્રથમ વાક્ય, હે પ્રભુ, તું મને કોઈને કોઈ રીતે દેખાઈ રહ્યો છે. તો આ વાક્ય સાચું છે, તો હા. બીજું વાક્ય, આકાશમાં વાદળોના રંગોમાં તું રમી રહ્યો છે. તો આ વાક્ય પણ સાચું છે, તો હા. ત્રીજું વાક્ય, અવનવા કુસુમોના રંગો એ તારી જ ભેટ છે. તો આ વાક્ય પણ સાચું છે, તો હા. ચાર, તું નદીને દરિયાનો અવાજ છે. તો આ વાક્ય પણ સાચું છે, તો સોરી, વાક્ય સાચું નથી, તો ના. પાંચ, સંતા કુકડી રમતા રમતા તું હંમેશા નજીક રહે છે. તો આ વાક્ય ખોટું છે, તો ના. છ, આ વિશાળ સાગર એ તારું વિશાળ હૃદય છે. તો આ વાક્ય સાચું છે, તો હા. આગળ જોઈશું પ્રશ્ન સાત, ત્રણ ત્રણ નામ લખો. ઉદાહરણ છે પર્વત, તો પર્વતને શું કહેવાય? હિમાલય, અરવલ્લી અને શેત્રુંજય. સરોવર, તો સરોવરના નામ તો સાંભર સરોવર, સરદાર સરોવર, ચિલ્કા સરોવર. સાગર તો અરબ સાગર, હિન્દ મહાસાગર અને પેસિફિક મહાસાગર. વૃક્ષ તો લીમડાનું વૃક્ષ હોય, પીપળાનું, વડલાનું, આંબો, બાવળા અને આંબલી. ફૂલ તો ગુલાબ, ચમેલી, જાસૂદ, ગલગોટો, મોગરો વગેરે. બરાબર. આગળ જોઈએ પ્રશ્ન આઠ, સ અને સના ઉપયોગમાં ક્ષતિ હોય તેવા શબ્દ નીચે લીટી દોરી શબ્દો સાચી રીતે લખો. તો પ્રથમ છે કે તે રેખાની પરદેશી સરકારે સીપુડાને બંદી કર્યો હતો. તો પરદેશી શબ્દ ખોટો છે, આ રીતે પરદેશી લખાય. બીજું વાક્ય, ચોમાસાનું સૌંદર્ય સહજ હોય છે. તો ચોમાસું ચોમાસું પણ ખોટું છે અને સહજ પણ ખોટું છે, આ રીતે લખાય. બરાબર. ત્રીજું, વસાહતમાં વ્યવસ્થાપક સમિતિની બેઠક ભરાઈ હતી. તો વાક્ય સંપૂર્ણ સાચું છે. ચોથું વાક્ય, હરખચંદ સારા ભલા અવસરે કંકોત્રી લખવાનું કામ શરમના મારે કરી દેતા. તો અવસરેમાં સસલાનો સ આવશે, બરાબર. શરમમાં પણ શરણાઈનો સ આવશે. પાંચ, તેરમા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો. તો આમાં શરણાઈનો સ આવશે શત્રુઓમાં. છ, સુભાષભાઈએ સવારે શેરડીનો રસ પીધો. તો સવારેમાં સ સસલાનો આવશે અને રસ રસમાં શરણાઈની જગ્યાએ સસલાનો સ આવશે. આગળ જોઈએ પ્રશ્ન નવ, પ્રશ્નના જવાબ લખો. પ્રશ્ન એક, કવિ ઈશ્વરને ક્યાં ક્યાં સી રીતે જુએ છે? તો કવિ ઈશ્વરને પર્વતના ખંભા સ્વરૂપે, સરોવરને આંખો તરીકે અને દરિયાને દિલના સ્વરૂપમાં જુએ છે. આ સિવાય પ્રકૃતિના તમામ તત્વોમાં કવિને ઈશ્વરના દર્શન થાય છે. પ્રશ્ન બે જોઈશું. મેઘધનુષ્ય એટલે શું? તો મેઘધનુષ એ આકાશમાં દેખાતું એક અદ્ભુત અને સુંદર કુદરતી દ્રશ્ય છે. તે વરસાદ પછી અથવા વાતાવરણમાં પાણીના સૂક્ષ્મ બિંદુઓ હોય ત્યારે સૂર્યપ્રકાશના કારણે રચાય છે. પ્રશ્ન ત્રણ, કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર શાથી કહ્યો છે? તો કવિએ ઈશ્વરને તરણાનો તારણહાર કહ્યા છે તેનો અર્થ એ થાય કે ઈશ્વર અત્યંત નાના, નિર્બળ અને અસહાય વ્યક્તિઓ કે જીવોના પણ રક્ષક અને ઉદ્ધારક છે. પ્રશ્ન ચાર, આગીઓ કઈ વિશેષતા ધરાવે છે? તો આગીઓ એક નાનકડું જંતુ હોવા છતાં તેની પ્રકાશ ઉત્પન્ન કરવાની અદ્ભુત ક્ષમતા તેને રાત્રિના અંધકારમાં એક ચમકતી અજાયબી બનાવે છે. આગળ જોઈએ પ્રશ્ન પાંચ, કવિની હોડીને કોણ હંકારે છે, કેવી રીતે? તો કવિની હોડીને ઈશ્વર ચલાવે છે. જીવનમાં આવતી નાની મોટી મુશ્કેલીઓમાંથી ઈશ્વર જ આપણને સંભાળે છે. આગળ જોઈશું. પ્રશ્ન દસ, સ્વરચિત પંક્તિ બનાવો અને ઉમેરો. દરિયા તારું દિલ વિસાવું, તો તારા વિના કોણ મારું. બીજું પંક્તિ છે, તું તણાનો તારણહારો. આપણે બીજી બનાવી છે કે સૃષ્ટિનો તું સર્જનહાર. ત્રીજું પંક્તિ છે, હે ઈશ્વર હું તને જોઉં છું, રોમ રોમમાં છે તારો વાસ. ચાર, સંતા કુકડી રમતો રમતો છુપાઈ જાય છે ક્યાંક. આગળ જોઈએ તો મિત્રો, અહીં આપણો વીડિયો પૂર્ણ થાય છે. તો જો આપને મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATIONમાં જો આપ નવા હોય અને હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ENGINEERS EDUCATIONને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.